નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે આ વર્ષે પુસ્તકોના ભાવમાં કોઈ વધારો ઝીકવામાં ન આવતા વાલીઓને રાહત થઈ છે. ખાસ કરીને દર વર્ષે કાગળના ભાવમાં વધારો થતા અને નોટબુકોના ભાવમાં વધારો થતો હોય છે, પરંતુ આ વર્ષે મંદીના કારણે કાગળના ભાવમાં વધારો ન થવાથી પુસ્તકો અને નોટબુકોના ભાવમાં વધારો નથી થયો અને ભાવ ગત વર્ષની જેમ જ છે. ભુજના સ્ટેશનરીના વેપારી રાજન મહેતા અને જતીનભાઈ મોરબિયાએ Chanchal News સાથે વાત કરતા આ અંગે માહિતી આપી હતી.
છેલ્લા ઘણા સમયથી કાગળની માર્કેટ થોડી સ્ટેબલ છે, એટલે ગત વર્ષના પ્રમાણમાં અમુક કંપનીઓએ બુક્સમાં ભાવ વધાર્યા છે. બાકી નોટબુકને ફૂલસ્કેપ ચોપડાઓ જે વધારે વપરાશમાં હોય છે વિદ્યાર્થીઓના, એમાં બહુ ભાવનો ફરક નથી આવ્યો. સ્ટેશનરીમાં પણ બહુ ભાવનો ફરક નથી આવ્યો, પણ પ્રાઇવેટ પબ્લિકેશનના બુક્સમાં ઇંગ્લિશ મીડિયમમાં થોડો ઘણો વધારો આવેલો છે. બાકી બધું ત્યાંથી જે જે આવે છે એનામાં બહુ ફરક નથી થયો. પાઠ્યપુસ્તક મંડળે પણ ભાવમાં કોઈ એટલા મોટા ફેરફારો નથી કર્યા. વાલીઓ અને વિદ્યાર્થીઓમાં અત્યારે વેકેશન ચાલુ છે, ગરમીનું પણ પુષ્કળ પ્રમાણ છે, એટલે જોઈએ એટલું જે ઇંગ્લિશ મીડિયમ અથવા પ્રાઇવેટ પબ્લિકેશનની જે કાંઈ ખરીદી થતી હોય છે એનામાં પ્રમાણમાં ઘટાડો છે, કારણ કે ગરમી પણ પુષ્કળ છે, વાલીઓ ફરવા પણ ગયેલા હોય, એટલે હવે કદાચ 1 જૂનથી ખરીદીઓનું કાંઈ થોડું વાતાવરણ સર્જાય એવું લાગી રહ્યું છે. અત્યારે વેપારીઓ માટે સૌથી મોટો પ્રશ્ન એ જ છે કે સરકાર, પાઠ્યપુસ્તક મંડળ ક્યારે પણ બદલાવે વસ્તુઓ તો એ ખરેખર અગાઉના સમયમાં એવું હતું કે ભાઈ આ એપ્રિલ મહિનામાં એ લોકો જાણ કરી દે કે આવતા વર્ષે આ ચોપડીઓમાં બદલાવ કરશું, તો અમને વેપારીઓને સ્ટોક રાખવામાં પણ ઘણી ઓછી મુશ્કેલીઓ પડતી. અમે અગાઉથી જ એ પ્રમાણે મંગાવતા, જેથી અમને નુકસાની ન જતી. પણ ચાલુ વર્ષોમાં તો બધા પબ્લિકેશનો કહો, બધા વેપારીઓ કહો, સેમી હોલસેલરો, હોલસેલરો, બધાને પુષ્કળ પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે. તમને એના એક બે ઉદાહરણ આપું તો માર્ચ મહિનામાં સડનલી ગવર્મેન્ટે પહેલાં અને બીજા ધોરણની ગણિતના પુસ્તકમાં બહુ મોટા પાયે ફેરફાર કરી નાખ્યા, તો એના કારણે વેપારીઓને પણ મોટું નુકસાન ગયું, પબ્લિકેશનને પણ મોટું નુકસાન ગયું. સમજી લ્યો, નવનીત પાસે અમે રજૂઆત કરી કે અમારી પાસે પહેલાં અને બીજા ધોરણની ગણિતની સ્વાધ્યાય પોથીઓ લગભગ 500થી 600 નંગ સ્ટોકમાં છે અને 250 રૂપિયાની એક બુક છે. તો આજે આ નુકસાન અમારા માટે બહુ મોટું જ હતું કે 1.5 લાખ રૂપિયાની ચોપડી એમને એક નાના વેપારી પાસે હોય. જ્યારે અમે નવનીત પબ્લિકેશનને આ વાત કરી તો નવનીત પબ્લિકેશને પાસે 250 ટનનો પ્રિન્ટેડ સ્ટોક હતો, જે એમને એને કચરામાં નાખવો પડે અથવા તો પસ્તીમાં મૂકવો પડે એવી હાલત હતી. 250 ટન એટલે આજે 25,000 કિલો માલ થયો અને એમાં 25,000 કિલોમાં એ લગભગ નહીં હોય તો ઓછામાં ઓછી 2થી 3 લાખ કોપીઓ હશે અને 250 રૂપિયાની એક હોય તો આ સંખ્યા ક્યાં પહોંચે ને આ નુકસાની ક્યાં પહોંચે? ગવર્મેન્ટને વેપારીઓના હિતનું ધ્યાન રાખવું જોઈએ એવી અપેક્ષાઓ છે. એવી જ રીતે છઠ્ઠા ધોરણની ગુજરાતી ગયા વર્ષે બદલાવી હતી અને આ વર્ષે પણ એમાં અમુક પાઠોનો ફેરફાર કરેલો છે. એવી જ રીતે દસમાની સમાજ વિદ્યામાં પણ પાઠ ઉમેરેલો છે. ઇંગ્લિશ મીડિયમમાં પણ ઉમેર્યો, ગુજરાતી મીડિયમમાં પણ ઉમેર્યો. હવે એક ચોપડીમાં નાનો મોટો ફેરફાર કરે એટલે અમારે એની સ્વાધ્યાય પોથી બદલવાની હોય, સમાજ વિદ્યા હોય તો એની નકશા પોથી બદલે, એની ગાઈડ બદલે. હવે આજે એક ગાઈડ 300 ને 350 કે 400 રૂપિયાની હોય છે, સ્વાધ્યાય પોથી 130થી 140 રૂપિયાની હોય છે. ખાલી 50-50, 100-100 નંગ એક વિષયનું હોય તો પણ અમારે માટે એ હજારોની સંખ્યામાં, હજારોની રકમમાં અમને નુકસાન થતું હોય છે. તો આ અંગે આપે બધાએ સારી રીતે અવાજ ઉઠાવી મીડિયા દ્વારા, વેપારીઓ દ્વારા અને એસોસિએશન દ્વારા સંગઠન કરી અને સૌથી મોટું જે નુકસાન છે એ અમને વાલીઓને જ અમે કાંઈ ડિસ્કાઉન્ટ નથી આપી શકતા. એનું કારણ એક જ છે કે અમારી પાસે ચોપડાઓ સતત ખોટા થતા હોય છે. એટલે અમને પણ અફસોસ છે કે વાલીઓને આજે મોંઘા ભાવના ચોપડાઓ ખરીદવા પડે છે અને પૂરેપૂરા પૈસા આપવા પડે છે, ડિસ્કાઉન્ટ કાંઈ મળતું નથી. ખરેખર જો ગવર્મેન્ટ પોતાની પોલિસીમાં ફેરફાર કરે અથવા એક વર્ષ અગાઉ અમને જાણ કરે કે અમે આવતા વર્ષે આ ચોપડાઓ બદલશું, તો અમે એનો સ્ટોક જ નહીવત રાખીએ. એના કારણે અમને જે નુકસાની જાય છે એ અમારે થોડું ઘણું વાલીઓને અમે ડિસ્કાઉન્ટ ના આપીને કવર કરી શકતા હોઈએ છીએ. બાકી ગવર્મેન્ટની બહુ જ એટલે બહુ જ પોલિસી છે, આપણે જેને કહીને કે ભાઈ કોઈ પણ જાતનો આર્મી જેવું એક રોફ લગાવીને ગમે ત્યારે આ માર્ચ મહિનામાં ચોપડી બદલાવે તો એ વસ્તુ વ્યાજબી નથી. અને એના કારણે અમારી પાસે, અમે હોલસેલર વેપારી છીએ એટલે અમારે એડવાન્સમાં સ્ટોક ખૂબ રાખવા પડતા હોય છે. તો મહિના પહેલાં ખરીદેલો માલ હોય એ તરત જ અમારી પાસે સમજી લો 5 લાખનો માલ હોય તો એના 2000, 5000 રૂપિયા પસ્તીમાં આવે એવી હાલત થાય છે. અને આ જ બધા કારણોસર અમે વાલીઓને પણ કશું જ ડિસ્કાઉન્ટ નથી આપી શકતા. એના કરતાં એટલે વાલીઓને પણ આ બોજારૂપ બને છે અને અમને બહુ મોટું નુકસાન જાય છે. તો આ નમ્ર વિનંતી છે કે આને કન્સલ્ટ જેટલા બી વ્યક્તિઓ એ બધાએ સારી રીતે અવાજ ઉઠાવી ગવર્મેન્ટ પાસેથી જે વર્ષો અગાઉ પોલિસી હતી કે એક વર્ષ પહેલાં જાણ કરી દેવામાં આવે કે આ ચોપડી બદલવાની છે, તો એનો સ્ટોક એ પ્રમાણે અમે નહીવત રાખીએ અથવા તો જરૂરિયાત મુજબનો જ મંગાવીએ. તો જો ગવર્મેન્ટ આ અપનાવશે તો વાલીઓને, વેપારીઓને તેમજ સર્વેને પણ આનો ફાયદો મળશે. તો આપણે અપેક્ષા રાખીએ કે શિક્ષણ તંત્ર આ અંગે કંઈક પણ ઘટતું કરે.
આ વર્ષે પુસ્તકોના ભાવમાં તો ખાસ કોઈ ફેરફાર નથી. લગભગ ઓલમોસ્ટ બધી કંપનીઓએ ભાવ સ્ટેબલ રાખ્યા છે.
દર વર્ષે પેપરના ભાવમાં વધારો થતો હોય છે, પણ આ વખતે થોડો મંદીનો માહોલ પણ છે, એટલે એના કારણે પેપરનો પણ ભાવ વધારો સ્ટેબલ છે, તો જેનો ફાયદો ચોક્કસપણે ગ્રાહકોને મળશે. અને નોટબુકો, પુસ્તકોમાં ઓલમોસ્ટ લાસ્ટ યરની સરખામણીએ કોઈ ફેરફાર ન હોવાથી વેપારીઓ પણ ભાવ સ્ટેબલ રાખીને ધંધો કરશે આ વર્ષે. ચોક્કસપણે વાલીઓએ અત્યારથી જ, અમુક વાલીઓ જે જાગૃત છે કે જે લોકોને સ્કૂલ ખોલે, ઉઘડતી સ્કૂલોમાં જે ગીર્દી રસ હોય છે દુકાનોમાં, એમાંથી બચવા માટે અત્યારે વાલીઓ પણ જાગૃત થઈ અને વહેલા ખરીદી કરવા માટે આવી જાય છે. તો જેના કારણે અમને પણ ફાયદો થાય છે કે નિરાંતના સમયમાં સારી રીતે કસ્ટમરને ટ્રીટ કરી શકીએ છીએ ને વાલીઓને પણ ઓછો ટાઈમ, એમનો ટાઈમ બચે છે, જેથી કરીને વાલીઓ પણ ખુશ રહે છે કે ના, ચલો સારો ટાઈમસર આવી ગયા અમે, તો પુસ્તક પણ મળી ગયા અને કામ પણ ઇઝીલી પતી ગયું, એટલે જેથી કરીને ઉઘડતી સ્કૂલે છોકરો પહેલે દિવસે ચોપડીઓ સાથે પણ જઈ શકે છે.